જો તમે અને તમારા બાળકો પણ મેગી મસાલા ખાવાના શોખીન છો તો ચેતી જજો, કેમ કે સુરતમાં હવે ડુપ્લિકેટ એવરેસ્ટ કંપની મેગી મસાલાનું મસ્ત મોટું ગોડાઉન ઝડપાયું છે, જે તમારા જીવનને જોખમમાં નાખી શકે તેવો કારસ્તાન હતો. જોકે સુરતની એલસીબી પોલીસે ઉધના સર્વેલન્સ સ્ટાફ પોલીસની ટીમે ઉધના વિસ્તારમાં દરોડા પાડી મસાલામાં ભેળસેળ કરનારા ચાર આરોપીઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તમને જણાવી દઈએ કે વિડીયોમાં નજરે પડી રહેલા શાતિર આરોપીઓ એવા માસ્ટરમાઇન્ડ છે જે પૈસા કમાવાની લાલચમાં લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરી હવે ખાવા પીવાના શોખીન સુરતીઓને છેતરવાનો નવો કીમિયો અપનાવી ખાવાના સ્વાદિષ્ટ મસાલાઓમાં ભેળસેળ કરી પૈસા કમાવવાનો કૌભાંડ આચરી રહ્યા હતા. જોકે બાતમીના આધારે સુરત શહેર ઝોન 2 પોલીસ, એલસીબી પોલીસ અને ઉધના સર્વેલન્સ સ્ટાફની પોલીસ ટીમે ઉધના વિસ્તારમાં દરોડા પાડી મસાલામાં ભેળસેળ કરનાર ચાર આરોપીઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે આરોપીઓ પાસેથી એવરેસ્ટ કંપની મેગી મસાલાનો કુલ રૂપિયા 24,71,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો અને પોલીસે કારખાનામાંથી એવરેસ્ટ મેગી મસાલાના કંપનીના પેકિંગ બોક્સ સહિત મશીનો પણ કબજે કરી હતી. પોલીસે વિનોદ રાજેન્દ્રદાસ કેલુ, મુર્મુ વિનોદ પુનાદાસ, સુરેન્દ્ર કુમાર દાસ, સુનિલ સોની નામના તમામ આરોપીઓની ધરપકડ કરી આરોપી વિરુદ્ધ કોપીરાઇટ એક્ટનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે અને કારખાનાના માલિક અનિલ ગોહેલને પોલીસે વોન્ટેડ જાહેર કર્યો અને તપાસના ચક્રો ગતિમાન કર્યા છે.
26 જુલાઈના સાંજના સમયે અમારી ઝોન 2 એલસીબીના જે બે એએસઆઈ છે, પ્રદીપ જગદંબા પ્રસાદ અને નરેશ હોશિયારસિંહ, એ લોકોને એમના ખાનગી બાતમીદાર મારફતે માહિતી મળી હતી કે દક્ષેશ્વર ત્રણ રસ્તા નજીક ચામુંડા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટની અંદર ડુપ્લિકેટ મસાલા બનાવતી એક ફેક્ટરી કાર્યરત છે. તાત્કાલિક આ બાબતનું વેરિફિકેશન કરવામાં આવ્યું અને આ બાબતમાં હકીકત જણાઈ આવતા ઉધના પીઆઈ અને એમની જે ડી સ્ટાફની ટીમ છે એમનો સંપર્ક કરવામાં આવ્યો. એમને આ બાબતે રેડ કરવા સમજ કરવામાં આવી અને આ જે ડુપ્લિકેટ મસાલા જે છે એ એવરેસ્ટ કંપનીના બનાવવામાં આવી રહ્યા હતા, એટલે એવરેસ્ટ કંપનીના જે સુરત ડિવિઝનના એરિયા સેલ્સ ઓથોરાઇઝ મેનેજર છે એમનો સંપર્ક કરવામાં આવ્યો. ત્યારબાદ આ રેડ કરવામાં આવી અને રેડ દરમિયાન અમારા ધ્યાનમાં આવ્યું કે ત્યાં આગળ જે છે એ ચાર આરોપીઓ અમને મળી આવ્યા હતા કે જે ત્યાં આગળ ફેક્ટરીની અંદર કામ કરી રહ્યા હતા. આ જે ચાર આરોપીઓ છે એમાં એક વિનોદદાસ રાજેન્દ્રદાસ, બીજા વિનોદદાસ પૂનાદાસ, ત્રીજા કૈલ્લુ જેઠા મુર્મ અને ચોથા સુરેન્દ્રકુમાર કાલુદાસ. આ ચારેય જે વર્કર કમ આરોપીઓ છે જે ડુપ્લિકેટ મસાલાનું પેકિંગ કરી રહ્યા હતા એ ચારેય બાંદા બિહારના મૂળ વતની છે. અગાઉ જે આ ફેક્ટરીની અંદર કામ કરી રહ્યા હતા એ જ વર્કરો મારફતે આ લોકો આવી ગયા હતા. લગભગ 1થી 2 માસ પહેલાં જ એ લોકો અહીંયા આગળ આવ્યા છે. જૂના જે આરોપીઓ છે એ તમામ આરોપીઓ જે પેકિંગ કરનાર માણસો હતા એ અત્યારે ફેક્ટરી છોડી ગયેલા છે, એટલે આ ચાર આરોપીઓની વધારે પૂછપરછ ચાલુ હતી. જે દરમિયાન ધ્યાનમાં આવ્યું કે આ ફેક્ટરી જે છે એ મૂળ અનિલ ગુમાનસિંહ ગોયલ જોધપુર રાજસ્થાનનો જે વતની છે એ ચલાવી રહ્યો છે અને એની સાથે સુનિલ સોની કરીને જે એમનો માણસ હતો એ પણ આની અંદર સંડોવાયેલો હતો. હાલે અમે જે આગળ ચાર વર્કર જણાવ્યા એ ચાર વર્કર અને આ સુનિલ સોનીની અરેસ્ટ કરી અને ધરપકડ કરી અને પૂછતાછ ચાલુ કરેલી છે. અને આ જે અમારી રેડ થઈ એ દરમિયાન લગભગ 25 લાખ જેટલો મુદ્દામાલ અમે કબજે કરેલો છે, જેની અંદર 3 ડુપ્લિકેટ મસાલાનું પેકિંગ કરતા મશીન, એક કમ્પ્રેસર મશીન, વજન કાંટો, નકલી મસાલા વગેરે કબજે કરેલું છે. અમારી આ જે રેડ છે એ દરમિયાન જે પેકિંગ મળી આવ્યા છે એમાં 7,68,000નો અમને એવરેસ્ટ કંપનીનો જે ચિકન અને મટનનો મસાલો જે હોય એના પાઉચ મળી આવ્યા છે અને આ ઉપરાંત મેગી મસાલા જે એની કિંમત લગભગ 9,60,000 છે એ પણ મુદ્દામાલ અમે આ ગુનાના કામે કબજે લીધેલો છે.
કેટલા વર્ષથી આ કારખાનું ચાલતું હતું અને કેટલો માલ જે છે બજારમાં જતો છે?
જે અમે તપાસ કરી અને હાલ જે વર્કર કમ આરોપીઓને અમે અરેસ્ટ કરેલા છે એના મારફતે પૂછતાછ ચાલુ છે અમારી. અમારા ધ્યાનમાં એવું આવેલું છે કે આ જે કારખાનું છે ફેક્ટરી એ લગભગ 6 એક માસથી ચાલુ હતી અહીંયા આગળ, પણ આ જે વર્કર્સ છે એ બધા છેલ્લા લગભગ 1થી 1.5 માસમાં જ આવ્યા છે. એની અગાઉ જે કામ કરનારા વર્કર કમ આરોપીઓ હતા એ બધા જ ફેક્ટરી છોડી અને બીજે કામ કરવા જતા રહ્યા છે. એટલે બાકીની જે છે એ ઇન્વેસ્ટિગેશન બાદ અમે હકીકત તમારા ધ્યાનમાં લાવી શકીએ.
Bureau report, Janadesh news, Surat.